અને ભાઈ જોઈ લે, ભાઈનો છૂટીએ ને તો બધું ખડ હેઠું જવા લે. ભાઈ પૂગી જાય, આ બધું આગળ ભયાન થઈ જાય તો. હા, કેમ કે છૂટવા આવ્યું મારી ભાઈ સ્ટ્રોંગ છે ભાઈ. હાલો મિત્રો, કેમ છો બધા? આવી ગયા ફરી એકવાર નવા વ્લોગમાં. અને આજે જો ઘેર કોઈ હે નહીં તો અમારે બેને જ માલનું કરવાનું, એટલે માલ કયું ને રાયડું નાખે, લીલું ખાવું એટલે ખડ ખાવું. તો આપણે આ શું હે, જો આ દાંતેડું હોય તો આપણે નીકળી ગયા ખડ વાઢવા. હેઠા થઈ જ પડ્યા અને તડકો પડે બીજી રેતનો, કે ત્રણ દીનો તડકો પડે આ ત્રણ દીથી. તો આપણે વળી માંડવી છે ને હુકાવાનું ચાલુ થઈ ગઈ. હજી તો બે ત્રણ દી આરીએ, પણ આવો નવો તડકો રહે ને તો માંડવી એમ કે પાણી જોઈએ, તો માંડવીને પાણી પાવું જોઈએ. તડકો પડે ફૂલ, કંઈ વાંધો નહીં. વરસાદ થઈ ગયા કેમ કે આગાહી એ જ. આમ તો વાદળા થયા જ્યાં જ્યાં જ્યાં, પણ હવે આદર બાદર થાય પછી વરસાદ આવે, એ પાવું પડે તો વાંધો નથી. વાયુ ચાલો સલ ભરી. ચાલો પેલા ખડ વાટી આવી. ખડ કોઈ દી વાઢ્યું નથી, પણ આજ ટ્રાય કરવી, બહુ આવડતું નથી. દાંતર બાતર ના લગાડી સારું, પણ ધીરે ધીરે આપણે સાવચેતી વાઢવાનું થાય. તો આપણે દાંતરું તો લઈ જ લીધું અને વાઢવાનું ચાલુ કરી. કયો હેઠો વાઢવો ભાઈ? હેઠા ફરતે બાઉન્ડ્રી જ છે, હેઠા જ છે. આ વાઢવો. હા તો શરૂ કરવાનો એક સાથ શરૂ કરે કે શરૂ કર, વાઢી નાખ, વાઢી જ નાખ. આમ જો હેઠો કોરો ચટ દેવું થઈ જવો જોઈએ. ભાઈ ચાલુ કરી દીધું. વાહ ભાઈ, આવડે આવડે આવડે. તને તો ઓલે એવોર્ડમાં મૂકવાને, ખડ વાટવા એવોર્ડ આવે એવો કોઈ એવોર્ડ જ નથી આવતો, તને મૂકવો જ નથી કે. આ આપણે જો હેઠે એટલા કટકાની માંડવી વખીણું હાલી ગયું, છેલ્લું છેલ્લામાં છેલ્લું વખીણું હાકી દીધું. હવે પૂરું. જો હવે ભેગે થઈ ગયા પાટલા, હવે હાયરું ભેગી થઈ ગઈ હાયરું. હવે આ વખીણું હાલે ના હાલે ને ભાઈ? ના હાલે. જો આજે જબ જબરું ખડ હે, ફટાફટ વાટી લે. દાંતણું વટાઈ જાય ને દાંતે. ના ના દાંતે જ નહીં વેટે, ટ્રેક્ટર લઈ આવું કે એ દાંતે જ નહીં વેટા, ટ્રેક્ટર લઈ આવું. હાલો ફટાફટ લઈ આવું. અરે દાંતેડું મૂકીએ ને, જો ધાર વાળું લીધું ને ભાઈ, ને એમ તો હિતા ધાર વાળું ટ્રાય તો કરીએ. શું થાય? ટ્રેક્ટર હે, હા ઉતારવાનું ટ્રેક્ટર એમાં નહીં હોતું, વાટી દઈએ. વાટતા વાટતા આપણે હે ને આ જો આને હે ને બરું કહેવાય, અને વાઢવામાં આખું ઉપડી ગયું. એ કેવાનું લીધું ઉપડું તો કે જે આ મુંડા લીધું ઉપડું. આ હે ને આખી પાડું ખાઈ ગયા અને હેઠામાં મુંડા હે. હવે શું થાય, માંડવીમાં આવે કે ના આવે? ત્યાં મુંડાએ પૂરું કરી દીધું, ત્યાં જ ઉપડી ગયું, નકા ઉપડે જ નહીં. હાલથી ભેહું ખાઈ જાય, ભેહું ખાઈ જાય, ભેહું મૂકીએ નહીં. અને આ થોડુંક રહ્યું વાટી નાખી. હવે એને બે ભારી કરવાની, કેમ કે એક ભારી હું લેતો આવીને એક ભાઈ લેતો આવી. હવે કોઈ માથા ઉપર ચડાવી નથી ભારી, પહેલી વાર ચડાવી. મહેનત કરીને ફાઇનલ આપણું ખડ વટાઈ ગયું. અને આ કામ બહુ અઘરું છે, આપણે દેખામાં એવું સહેલું છે લાગતું નથી, વાટી તોય ખબર પડે.
દાંતરું પકડવું એમ ખરખર કરવું અઘરું હે, કેમ કે આ બરું હે, થુંબા બહુ બહુ જબરા વાટવા એટલે બે ફારી કરી નાખી, એક ભાઈની એક મારી. હજી માથે ચડીએ ને તઈ ખબર પડી કે આનો હું કેવો વજન હે. હા એ મારી હો ભાઈ, મારી ભારી ના લઈ જાય તો. હે એ તો ઉપડી ગયો જો મુંડાવા, બાકી મારે ઉપાડવાનો ઈરાદો નથી.
આયો પાલે.
ભાઈ જબરી થઈ ગયો છે ભાઈ, પૂગી એવા ગયા બાંધ અને બાંધવું એક આનું ટફ કામ હોય, કરવું પડે.
તું મને બાંધ દેજે.
લાચાર હોય ને કે ભાઈ કંઈક વાર કઠણાઈ કરવી પડે.
હમ
શું કેવું થાય,
કોક દિવસ કરાય.
કોક દી કરાય તો ખબર પડે આપણે કે અરે પણ આડું આવે ને બાયુનું કામ કેવું અઘરું હોય, તો અમને ખબર પડી ગઈ. તમે કોઈક ટ્રાય કરજો, વાટજો ખર, ખબર પડે. એ દાંતેડું છે કે નહીં? ના ના હે. અને હાથ દુખી ગયો ભાઈ મારો, એક હાથમાં ફોન ને એક હાથમાં ભારી, કઠણ અઘરું એવા હતા. અને આ માંડી માલું એ પાછું કેડી હે એવડી એટલે ભાઈની ભારી જાય. ચાલો ભેહું નાખી લઈ, કયું ને રાયડું દઈએ, ભૂખી થઈ હે. ખબર પડી કે આ માથામાં લીધી ને ભારી તઈ ખબર પડી બહુ અઘરું હે. અને ભાઈ જઈ લે, ભાઈનો છૂટીએ તો બધું ખડ હેઠું જવા લે ભાઈ, પૂગી જાય આ બધું આગળ ભયાન થઈ જાય તો. હા કેમ કે છૂટવા આવ્યું. મારી તો ભાઈ સ્ટ્રોંગ છે ભાઈ, ઘટે નહીં. જો આ ભારી છે માથે અને એની માથે બી દાંતેડા છે, દાંતેડાનું શું વજન, ખડનો જ વજન છે બધો. જો આ ભાઈને લડવા આવ્યું ભાઈ, પડી જાય તાર ભાઈ આવી ગયો. હાલો માન માન કઈને ભૂગાડી ફાઈને ભૂગી તા ગઈ લે. આ નહોતી કે ભૂખી પણ ભૂગી ગઈ. શું કેવું છે જોજે, હા વજન આવ્યો માથે. જો આટલું ખવાય લઈ આવું એટલે લાંબી થઈ ગયા. હાલો ખાધા રાખજો તમે, કયું નહીં બકાટા બોલાવતી હતી. આ ભેહું અમારી. હવે આપણે હે ને પાણી પાણી પી લે. હાલો જો ભેહું નાખી દીધું અને કેવું ગલમું લાગે, બહુ હલમું લાગે. તો ખડ વાટવું હોય વાટતા હોય ને એને ખબર પડે બાયુનું કામ અઘરું થાય. અને આ બહુ જીવડી કરી જીવાત બહુ હોય. જો આ ખડ નાખી દીધું. અરે આ ભેગું દાંતેડું નખાઈ ગયું, દાંતેડું ખૂટીએ થશે નહીં ખૂટે. આપણે ખડમાં રાખેલ હતું ને ભેગું દાંતેડું, દાંતેડું નખાઈ ગયું. આવી હાલત ખરાબ થઈ ગઈ, જીમને જીમ જવા દીધું, દાંતેડું ભેગું વયું ગયું. તો દાંતેડા જ મૂકી દે આપણે. પછી તારું દાંતેડું ગયા મેં જા જોઈ લે, બીજું બીજી ભેહું દાંતેડા નથી નાખી દીધા ને તો ખાઈ જાય, દાંતેડું અઘરું રાખી. ના આને દાંતેડું નથી, ના ઉને નથી, દાંતેડું પડી ગયું. હવે એક દાંતેડું ઘટે, એ નાખી નથી દીધું ને, દાંતેડું નથી નાખ્યું રેડી. બટ તારું દાંતેડું રેડી જ છે, મારું પડી ગયું હતું એને. અને હવે બહુ કઈ જીવાત, હવે નાવું જો હે. અને આ માંડવી જો આ થોડી થોડી હુકાય છે કે આ હે ને ઊંચાણ વાળું રહ્યું ને એટલે તો જોયો જાય થોડુંક સુકાઈ જાય, પણ ટૂંક સમય વરસાદ આવી જાય કે આગાહી હોય દીધી છે, પણ હવે આવે નહીં તો આપણે લાઈન પાણી છે જ વાયુમાં ચાલુ કરી દે. હું હાલો જો ભેહું નાખી લીધું, નાહી લીધું અને હજી ભૂખ લાગી તો આપણે આ વેલામાં આવી ગયા, કેમ કે કાકડીના વેલા બહુ જાજા છે. વાઈ આટલે થયા ને કેમ ના થાય. કાકડી વેલા વાવી દીધા, ભાવ જોઈએ કાકડી છે કે નહીં. આમાં બહુ અઘરું છે ગોતવું, કેમ કે વેલા છે ને ગોટાઈ ગયા ડવરા, ઘાટા બહુ વેલા છે. કાકડી જડી એ જડી જડી જડી. આ તો બટકું હે, હાલી હવે ભૂખમાં ગાજર હાલે તો આ બટકું ખાઈ લે. વડીતા નથી બહુ, પણ ઝીણકી છે, ઝરવાનું નહીં, નકર જબરી થાત. પણ હવે તોડી લીધી તો ખાઈ લે આને, કેમ કે વડી થાત ને તો મજા આવે. પણ ઝીણકી કૂણી કૂણી હોય ને ખાવાની બહુ મજા આવે. હમ બહુ મસ્તી છે. અને આ ઝાડ છે ને આંબળાના છે, પણ આંબળા આવતા જ નથી. તમે કોમેન્ટ કરી નાખો કઈ રીતે આવે. અને એક ભાઈ ગયા એમાં ખીલા મારવાના લોખંડના તો આવી જાય, પણ એ ખીલા માર્યા ઘણી ટ્રાય કરી તોય આવતા નથી. તમારા ભાઈ ઉપાય હોય કહી દો. જો આ બે જબરા આંબળા છે, અને આંબળા દેહી નથી, ઓલા છે જબરા આવે ને આંબળા વડી સાઈઝના એ છે, પણ હજી આવ્યા નથી. આના પાંચ છ વર્ષ થઈ ગયા, હજી આવ્યા નથી. અને લીંબુડી આવતી નહોતી, પણ લીંબુડી મેં ભાઈ કીધું હતું કે લોખંડનો હરિયો ભરાવજો. લોખંડનો હરિયો ભરાવ્યો અને ગરી ગયો અંદર, જો કેમ કે થડ વડું થઈ ગયું. જો આ લોખંડનો હરિયો ભરાવેલ છે. તીકણ પાસે લીંબુ આવવાનું ચાલુ થઈ ગયા, પણ હજી આમાં છે ને અસર નથી કરતા. આંબરામાં ચાલુ થઈ ગયા, જો મલકના આવી પડ્યા. આ જે લીંબુ છે ને પાન પાન જીવા જ હોય, કા હજી છે ને કાચા દેખાતા નથી. અને આ ગોદડિયા લીંબુ છે અને આનો સ્વાદ અલગ હોય. જાય લીંબુડીમાં જ ઉપાય કામ કરી ગયો લોખંડ હરિયાવાળો, પણ આમરામ નથી કામ કરતો. તમારે કોઈને યાદ હોય ઉપાય તો કોમેન્ટ કરી નાખજો કઈ રીતે આવે. અને હવે જો વરસાદ ના આવે ને તો માંડવી પાવાનું ચાલુ થઈ જાય. જામફળ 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 હે, આપણે જે આ ફળ ખાવું હોય એ જડી જ જાય. પણ ઓલો પ્રોબ્લેમ હે જ પરવાવાળો, સોનમાખીવાળો. આ સોનમાખી ડખમાં આવી જાય એટલે પૂરું થઈ જાય. જો આ પૂરું થઈ ગયું, પૂરું પૂરું ભાઈ, ખવાયું જ નહીં, ખવાયું નહીં, એના સામે જોવાયું નથી, કેમ કે એ બગડી ગયું. કાચા હે ને ખવા જેવા હે, પણ પાકલ વાટ જોઈને પાકલ થવા દે તો સોનમાખી ડંખ મારી જાય. જો આ હજી હે હલામું, તો આ તોડીને ખાઈ જોઈએ. હલામું તો નામી હે, ટ્રાય કરી હવે બટકો ભાઈ તે ખબર પડે.
આ કંઈ મસ્તનું હે. જો આ હે આપણે આ માંડવી, આગળ ઓલી માંડવી દેખાય તમને, આ માંડવી જોઈ લ્યો. ફૂલ તો હજી આમાં હે જ બહુ જાજા, હજી ફૂયા થવાના હે. ફૂલ ફૂલ જ દેખાય. માંડવી નામી જો વેલ વેલ વારી થઈ ગયા છે. તો હાલો, આ સાથે આપણે આજનો વ્લોગ કરી પૂરો. વ્લોગમાં મજા આવી તો લાઈક છે, સબસ્ક્રાઈબ કરી નાખજો. મળી નેક્સ્ટ વ્લોગમાં. અરે ભમરો, અરે અરે ભમરાને વ્લોગમાં આવું.